સુરત શહેરમાં ખાડીપુરની સંભવિત સમસ્યાના કાયમી ઉકેલ લાવવા માટે તંત્ર સંપૂર્ણપણે એક્શન મોડમાં આવી ગયું છે. તાજેતરમાં જ કલેક્ટરના અધ્યક્ષસ્થાને યોજાયેલી મહત્વપૂર્ણ બેઠક બાદ ખાડીપુરને નિયંત્રિત કરવા અને તેના અવરોધો દૂર કરવા માટે 19 સભ્યોની એક હાઈ લેવલ કમિટીનું ગઠન કરાયું છે. આ કમિટી ખાડીપુર સંબંધિત તમામ પાસાઓની ઝીણવટભરી તપાસ કરી છે, ત્યારે કડક કાર્યવાહી કરાશે. ત્યારે આ બેઠકમાં ખાડીપુર માટે જવાબદાર ગણાતા ગેરકાયદેસર બાંધકામો મુદ્દે ગંભીર ચર્ચા કરવામાં આવી હતી. કમિટી દ્વારા હવે ખાડીના પટમાં અથવા તેની નજીક થયેલા તમામ ગેરકાયદેસર બાંધકામોનો વિગતવાર સર્વે હાથ ધરાશે. આ સર્વે બાદ આવા મિલકત ધારકોને નોટિસ ફટકારાશે અને તેમને પોતાના ગેરકાયદેસર બાંધકામો સ્વૈચ્છિક રીતે દૂર કરવા માટે સમય આપવામાં આવશે. જો નોટિસ છતાં બાંધકામો દૂર નહીં થાય તો તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરીને તેમને તોડી પડાશે. આ નિર્ણયનો મુખ્ય ઉદ્દેશ ખાડીના કુદરતી પ્રવાહને અવરોધતા તમામ અવરોધોને દૂર કરવાનો છે, જેથી ચોમાસા દરમિયાન ખાડીના પાણી શહેરમાં પ્રવેશીને પૂરની સ્થિતિ ન સર્જે. ત્યારે કમિટીએ ખાડીના પટ નજીકના ગેરકાયદેસર ઝીંગા તળાવો તોડી પાડવા માટે તાકીદ કરી છે. આ ઝીંગા તળાવો પણ ઘણીવાર ખાડીના પ્રવાહને અવરોધે છે અને પાણીના નિકાલમાં અવરોધરૂપ બને છે. આવા ઝીંગા તળાવની શોધી કાઢીને તેમને ત્વરિત અસરથી દૂર કરવાના આદેશ આપવામાં આવ્યા છે, જેથી પાણીનો પ્રવાહ અવરોધમુક્ત બને અને પૂરનું જોખમ ઘટાડી શકાય. કલેક્ટર દ્વારા શહેરીજનોને પણ અપીલ કરાઈ છે, ત્યારે તેઓ ખાડીના પટમાં કોઈ ગેરકાયદેસર બાંધકામ ન કરે અને તંત્રની આ ઝુંબેશમાં સહયોગ આપે, જેથી સુરતને ખાડીપુરના ખતરામાંથી મુક્ત કરી શકાય. આગામી સમયમાં આ HighLevelCommittee દ્વારા કઈ રીતે કાર્યવાહી આગળ વધારવામાં આવે છે તે જોવું રહ્યું.